Akashvani ના ભુજ કેન્દ્રનું પ્રસારણ આપ સાંભળી રહ્યા છો. શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા છો સાંપ્રત. આજે વાત કરીશું એવી તકલીફની, શારીરિક તકલીફની, જે બાહ્ય સ્વરૂપે દેખાતી નથી, પરંતુ અંદર એક દર્દ સ્વરૂપે એક એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે કદાચ કહી ન શકાય, અને ઘણીવાર આવી બીમારીઓ બહુ ગંભીર સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે. આંતરિક બીમારીઓ, શરીરની એક રચના છે ને શ્રોતા મિત્રો, કે કોઈ પણ તકલીફ થાય તો તમને સંકેત આપે, કોઈ દુખાવા સ્વરૂપે કે સામાન્ય તમારી જે શરીરની રચના છે એમાં કંઈક તમને અલગ દેખાય. જો એવું દેખાય તો એ શરીર તમને ફરિયાદ કરે છે, પોતાની તકલીફ જણાવે છે. જો એને નજરઅંદાજ કરવામાં આવે તો એ તકલીફ બહુ વરવું સ્વરૂપ ધારણ કરી લે છે. એવી જ કેટલીક તકલીફો હોય છે મળમાર્ગના રોગો. પહેલી નજરે તો સાંભળે તો વ્યક્તિ સંકોચ અનુભવે કે ભાઈ આવી તકલીફ કોઈને કહી કઈ રીતે શકાય, અને ઘરનાને કદાચ કહું અને ડૉક્ટર પાસે લઈ જાય તો કેવું લાગે. પરંતુ આવી તકલીફોને જો સમયસર ધ્યાન આપવામાં ન આવે તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે અને કેટલા ખરાબ પરિણામો તમારી નજર સમક્ષ આવી શકે છે. તો આજે આ જ વિષય પર વાત કરવા માટે આકાશવાણીના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર મેહુલસિંહ ઝાલા સાહેબ, જે એમએસ આયુર્વેદ છે, અને આજે આ જ વિષય પર આપણે વાતચીત કરીશું. તો સૌપ્રથમ તો ડૉક્ટર સાહેબ, આકાશવાણીના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર બેન, શ્રોતા મિત્રોને પણ ખૂબ ખૂબ અભિવાદન.
ડૉક્ટર સાહેબ, આપણે આજે જે વિષય લઈને વાત કરવાના છીએ મળમાર્ગના રોગો, તો સામાન્ય કેવી તકલીફો હોય છે? ઉંમર પ્રમાણે પણ કહી શકાય કે બાળકો અમુક બાબતો ધ્યાન ન રાખે તો કેવી તકલીફો થાય, સ્ત્રીઓના જે શારીરિક ફેરફારો છે અને કેવી બાબતો છે કે જે ધ્યાન ન રાખવામાં આવે કે કદાચ નજરઅંદાજ કરવામાં આવે તો કેવી તકલીફો થાય, અને બીજી વય જૂથના લોકો છે જે વરિષ્ઠો છે કે એ, તો આજે ખાસ એ જણાવો કે કેવી સામાન્ય લાગતી તકલીફો આ રોગનું સ્વરૂપ ધારણ કરી લે છે.
આમ તો મળમાર્ગની જે સામાન્ય બીમારીઓ છે એમાં પાઇલ્સ એટલે કે મસા, પછી ફિશર જે આપણે વાઢિયા પડતા હોય છે એનો સમાવેશ થતો હોય છે, અને ફિસ્ચ્યુલા એટલે કે ભગંદરનો સમાવેશ થતો હોય છે. વયની દ્રષ્ટિએ ગણીએ તો લગભગ દરેક વયના વ્યક્તિને આ બીમારી થઈ શકતી હોય છે. બહુ નવાઈની વાત લાગશે તમને કે મેં ઓછામાં ઓછા પંદરથી વીસ પીડિયાટ્રિક પેશન્ટ ફિસ્ચ્યુલાના ઓપરેટ કરેલા છે ભગંદરના. એમાં દોઢ વર્ષથી લઈ અને બાર વર્ષ સુધીના બધા જ બાળક આવી જાય. યુવા અવસ્થામાં આની પરિસ્થિતિ વધારે થવાની સંભાવના એટલે હોય છે કારણ કે અત્યારનો જે સાંપ્રત સમય છે એ પ્રમાણે યુવાનોમાં બહારનું જમવાનું પ્રમાણ વધારે હોય છે. બીજી વસ્તુ એ છે કે આપણે જોતા હોઈએ છીએ કે ઘણા બધા જે જોબ્સ જે પ્રકારની હોય છે કે જેમાં બેઠક વધારે થતી હોય, ડ્રાઇવિંગ વધારે થતી હોય, એટલે આ પ્રકારના કારણોના કારણે પરિસ્થિતિ એવી થતી હોય કે યુવાનોમાં આ બીમારી વધારે થતી હોય છે. એ જ સાથે મોટી ઉંમરના લોકો જે છે એ પણ એટલા જ આ બીમારીથી, હરસમસા ભગંદરથી પીડાવાની સંભાવના રહેતી હોય છે. ઇવન બંને જેન્ડર, મેલ અને ફિમેલ, બંનેમાં સમાન રૂપે આ બીમારી થતી હોય છે. ફિમેલ્સમાં ખાસ કરીને પોસ્ટપાર્ટમ એટલે કે ડિલિવરી પછી ફિશર અને પાઇલ્સ થવાની સંભાવના કમ્પેરેટિવલી વધારે રહેતી હોય છે. જો પ્રોપર ટ્રીટમેન્ટ સમયસર લેવામાં આવે તો એ આરામથી અમુક સમયની દવાઓથી મટી જતું હોય છે.
આવી કોઈ તકલીફની શરૂઆત થઈ છે કે આગળ થવાની છે તો એના કોઈ શારીરિક સંકેતો મળી શકે ખરા, કે એવી કોઈ સામાન્ય તકલીફો થાય કે જેનાથી ખ્યાલ આવે કે મને આવી તકલીફ થઈ શકે તો ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ, તો એવા કોઈ સંકેત તમે જણાવી શકો?
એના સામાન્ય જે સંકેત જો આપણે કહીએ તો મુખ્ય લક્ષણોની અંદર દુખાવો છે, બળતરા છે, જો લોહી પડે છે, આ પ્રકારની સંભાવનાઓ રહેતી હોય છે કે જ્યારે આ બીમારીઓ થઈ શકે છે. હવે ઘણી વખત કેવું થતું હોય કે બહુ જ જૂજ પ્રમાણમાં, એટલે કે ટીપા ટીપા સ્વરૂપે લોહી પડતું હોય. ક્યારેક એવું પણ બનતું હોય કે પેશન્ટને શરૂઆતથી જ તે પિચકારી થતી હોય એવું રક્ત નીકળતું હોય. ક્યારેક એવું બને કે સામાન્ય એકાદ દિવસની પીડા હોય અથવા એકાદ દિવસથી સામાન્ય બળતરા થતી હોય, અકારણ કબજિયાત રહેતી હોય. આ સામાન્ય લક્ષણો જે છે કે જે પ્રાથમિક લક્ષણો જ્યારે જણાતા હોય છે ત્યારે દર્દીઓ જો ડૉક્ટરને પ્રોપર ટ્રીટમેન્ટ માટે બતાવે, કારણ કે યોગ્ય પરીક્ષણ વગર સોએ સો ટકા આ બીમારીનું ડાયગ્નોસિસ નથી જ થતું. મળમાર્ગના બહારના ભાગમાં અને અંદરના ભાગમાં ઘણા જ ઘણા જ બધા પ્રકારના પાઇલ્સ થતા હોય છે. કયા પાઇલ્સ છે એ પ્રમાણે ટ્રીટમેન્ટ પણ બદલાતી હોય છે, ચોઇસ ઓફ ડ્રગ્સ પણ બદલાઈ જતી હોય છે. એટલે જનરલી કેવું થતું હોય છે કે દર્દીઓ જે આ શરૂઆતના લક્ષણો જે છે એને ચૂકી જતા હોય છે અને એટલી માત્રામાં ચૂકતા હોય છે કે એમાં અમુક દિવસો કરતાં પણ અમુક મહિનાઓ અને ઘણી વખત અમુક વર્ષો ચડી જતા હોય છે. એટલે જો શરૂઆતના ભાગમાં જ જો આને બતાવવામાં આવે, યોગ્ય ટ્રીટમેન્ટ લેવામાં આવે તો થોડાક સમયની ચિકિત્સાથી જ આ મટી જવાની સંભાવના ઘણી જ રહેતી હોય છે.
એટલે ડૉક્ટર સાહેબ, તમે આ ક્ષેત્રમાં પંદર વર્ષથી કાર્યરત છો અને તમારી પ્રેક્ટિસ દરમિયાન એવા કયા કયા કેસ આવ્યા અને તમને એમ લાગ્યું કે આ પરિસ્થિતિ છે, જો જરાક ધ્યાન આપવામાં આવે તો આટલું ખરાબ સ્વરૂપ ધારણ ન કરે, તો એવા કોઈ કેસ વિશે અમને માહિતી આપશો? અને ખાસ તો આયુર્વેદ, એમાં આની સારવાર કઈ રીતે થાય છે એ પણ થોડું જણાવશો.
હું સૌથી પહેલાં તો તમારા બીજા પ્રશ્નનો જવાબ આપીશ કે આયુર્વેદમાં ઘણી જ બધી ટ્રીટમેન્ટ્સ પાઇલ્સ ફિશર ફિસ્ચ્યુલા માટે આપેલી છે, જેમાં દવાથી, ઔષધોથી, ઘણી વખત પંચકર્મનો પણ માત્રા બસ્તી અમે આપતા હોઈએ છીએ, એનાથી પણ મટી જતું હોય છે. સૌથી અગત્યનું જે છે એ ક્ષારસૂત્ર લાઇગેશન, જે અંડર એનેસ્થેસિયા થતી ટ્રીટમેન્ટ છે અને એનાથી શાસ્ત્રમાં જે રીતના કહ્યું છે કે અપુનર્ભવ ચિકિત્સા છે, એટલે કે બીજી વખત બીમારી થતી નથી.
આ બીમારી જો ક્ષારસૂત્રથી ટ્રીટ કરવામાં આવે, એમાં પણ ખાસ કરીને કે ચોઇસ ઓફ પેશન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કયા દર્દીમાં આપણે ક્ષારસૂત્ર લાઇગેશન આપણે ચૂઝ કરીએ છીએ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પહેલો પ્રશ્ન આપનો જે હતો કે કઈ પરિસ્થિતિ એવી છે કે જે આને વર્સ્ટ કન્ડિશન ઉપર લઈ જતી હોય છે, તો મેડમ એક હું ઉદાહરણ આપીશ કે એક યંગ ફોર્ટી યર્સના ફિમેલનું મેં ઓપરેટ ઓપરેટ કરેલું પાઇલ્સનું, અને ક્વાઇટ કમ્ફર્ટેબલી એ એમને રિકવર થઈ ગયું. આફ્ટર વન યર એ એમના હસબન્ડને બતાવવા આવે છે, બટ ઓબ્વિયસલી એમના હસબન્ડની age near by forty or forty five હશે અને વાઇફ કરતાં ક્રોનિક કન્ડિશનના પેશન્ટ હતા, એટલે કે એમના કરતાં જૂની બીમારી હતી પાઇલ્સની. પણ એ શરમ કે બીક કે સંકોચ કે જે ગણો, ઇન બિટવીન એમણે ઘણા લાંબા સમય સુધી કોઈપણ પ્રકારના નિદાન વગર, નિદાન વગર એટલે તપાસ વગર આયુર્વેદિક અથવા એલોપેથી દવાઓ સતત ચાલુ રાખવામાં આવી હતી. એ પેશન્ટને જ્યારે ચેક કર્યું ત્યારે એ શંકાસ્પદ કેસ મને મેલિગ્નન્સીનો લાગ્યો, એટલે કે કેન્સરનો લાગ્યો. એ પેશન્ટને ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે બીજી એક હોસ્પિટલમાં મોકલી, બાયોપ્સી માટે મોકલ્યા અને આમ જે કહેવાય ને કે આપણને પણ દુઃખ થાય, એક at the age of forty four forty five એમને મળમાર્ગનું કેન્સર ડાયગ્નોસ થયું. થતું એવું હોય છે કે બીમારી કરતાં એનો એને મટાડવા માટેની અવગણના અથવા શરમ અથવા સંકોચ એ બીમારીને એ કક્ષાએ લઈ જતું હોય છે કે અલ્ટિમેટલી ઘણી વસ્તુઓ ઇરિવર્સિબલ થઈ જતી હોય છે. આ એક ઉદાહરણ માત્ર છે. દર મહિને આશરે દર મહિને આશરે એકથી બે પેશન્ટ મળમાર્ગના કેન્સરના ડાયગ્નોસ થતા હોય છે. ઇવન ઘણા પેશન્ટ એવા હોય છે કે જેનું બ્લીડિંગની પેટર્ન એવી હોય છે કે જે આપણને સ્ટ્રાઇકિંગ હોય, કારણ કે મળમાર્ગના જે નીચેનો ભાગ છે કે જેને એનાલ કેનાલ કહેવાય છે, જેમાં પાઇલ્સ અને ફિશર અકર થતા હોય છે કે બનતા હોય છે, એમાંથી જે બ્લીડિંગ થતું હોય એ હંમેશા ફ્રેશ બ્લીડિંગ હોય, લાલ કલરનું હોય, એ ટીપા સ્વરૂપે પડે અથવા એ પિચકારી સ્વરૂપે પડે. જ્યારે બ્રાઉનિશ બ્લીડિંગ એટલે કે ભૂરા કલરનું બ્લડ આવે અથવા કાળું બ્લડ આવે, એ ત્યારે દર્દીએ સોએ સો ટકા ચેતી જવું જોઈએ. ઘણી વખત અલ્સરેટિવ કોલાઇટિસ પણ હોય છે, ઘણી વખત એવું બનતું હોય કે પાન કોલાઇટિસ એટલે કે આખે આખા આંતરડાની અંદર ચાંદા પડી ગયા હોય. મેલિગ્નન્સી જેવી બીમારી તો મેં તમને કહી જ કે જે બહુ જ વિકરાળ, આપણે બધાને ખબર છે કે કેન્સર એટલે કેન્સર, એ પણ થતી હોય છે. આ સિવાય ક્રોન્સ ડિઝીઝ કરીને એક બીમારી છે જે બહુ રેર જોવા મળતી હોય છે, પણ એ પણ કેસીસ જોવા મળતા હોય છે. ગંભીરતા પેશન્ટે પોતે જ દાખવવી પડશે પોતાની બીમારી માટે. નિદાન વગરની ચિકિત્સા એ હંમેશા અંધારામાં મારેલું તીર જ છે. આ સ્વીકારીને જ યોગ્ય તબીબ પાસે બતાવવું જ પડે.
એ સર, કહેવાય છે ને prevention is better than cure. તો હવે આવી વરવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તો વ્યક્તિએ શું તકેદારી રાખવી, શું ધ્યાન રાખવું તેની રોજિંદી જીવનશૈલીમાં, તેના ખોરાકમાં, એને થોડું અમને ખ્યાલ આપશો?
સમજવા જેવું એટલું છે કે કોઈ પણ આ મળમાર્ગની બીમારી છે એનું પ્રાથમિક જો કોઈ કારણ હોય ને તો એ કબજિયાત છે. અને કબજિયાતનો ઉદ્ભવ જે છે એ અગ્નિમાંદ્યથી એટલે કે અપચાથી થતો હોય છે. હવે અત્યારે તમે જોતા હશો ને તો એક બહુ જ ફોલ્સ થોટ પ્રોસેસ આખા સમાજમાં પ્રસરતી આવી છે કે થિયરી ઓફ ન્યુટ્રિશન. તમે એક વસ્તુ ઓબ્ઝર્વ કરતા હશો કે સતત કોઈપણ વ્યક્તિઓ, કોઈપણ લોકો, કોઈપણ જીમ કરનારા લોકો, એમાં ખાસ કરીને માતાઓ, એના મગજમાં એક વસ્તુ ફિટ થઈ ગઈ છે કે મારે બહુ જ સારું ન્યુટ્રિશન આપવાનું છે. ખાસ કરીને એમાં પણ એક પ્રોટીન, પ્રોટીન, પ્રોટીન સતત તમે સાંભળતા હશો. બેઝિકલી આપણું શરીરની જે રચના છે એમાં સૌથી પહેલું કોઈ કોન્સેપ્ટ આપણે સમજવા જેવો છે ને તો એ છે થિયરી ઓફ ડાયજેશન. જો તમે પચાવશો જ નહીં તો તમે જમ ગમે એ નાખશો અંદર એ નથી જ પચવાનું, એ તમને નુકસાન જ કરવાનું છે. એટલે તમારા અગ્નિબલ, તમારી જે પાચન શક્તિ છે એના પ્રમાણેનો તમારો ખાધા ખોરાકી હોવી જોઈએ. દરેક વ્યક્તિ દીઠ અગ્નિબલ અગ્નિબલ જે છે એ અલગ અલગ હોય છે. ઘણા પેશન્ટ એવું આવીને પૂછતા હોય કે સાહેબ ફલાણું ખાઈ શકાય, આ લઈ શકાય, પંજાબી ખવાય, ચાઇનીઝ ખવાય? એક બહુ જ સિમ્પલ આન્સર છે. તમારા માતા પિતા, તમારા દાદા દાદી અને તમારા નાના નાની જે જમતા હતા એ જમાય, એના સિવાયનું તમને નુકસાન કરી શકે. તમે અલ્ટિમેટલી જીનેટિકલ જીનેટિકલી તમારા માતા પિતામાંથી જ બનેલા છો, એટલે એમને જે વસ્તુ સુપાચ્ય છે એ જ તમને સુપાચ્ય હશે. એમનાથી જે વસ્તુ એમના જીવન દરમિયાન જે એ નથી જમ્યા અથવા જે વસ્તુ નથી પચતી એ તમને સ્વાભાવિકપણે નથી જ પચવાની. એટલે જો કબજિયાતને શરૂઆતથી ડામવામાં આવે અથવા એના ઉપર કોન્સન્ટ્રેટ કરવામાં આવે, પોતાની અગ્નિ પ્રમાણેનો ખાધા ખોરાકી લેવામાં આવે, એ સાથેની પ્રોપર એક્સરસાઇઝ, નિયમિત જીવનશૈલી જીવવામાં આવે, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ જેને કહેવાય, કે ઘણી વખત એવું બનતું હોય, જેમ આપણે હમણાં પણ અગાઉ વાત કરી એ રીતે કે બહુ જ બેઠક સાથેના જોબ હોતી હોય છે જેની અંદર એક્સરસાઇઝનો અભાવ હોય, સતત આઠ આઠ કલાક, છ છ કલાક બેઠક હોય, વચ્ચે ઊભા થવાની ટેવ પાડવી પડશે. ઘણી વખત એવું બને કે શિફ્ટ ડ્યુટીઝ હોય, એમાં પણ આ પ્રોબ્લેમ થતો હોય છે કે તમારું પાચનતંત્ર સતત ડિસ્ટર્બ રહે, તો તમારું રાતનો જે ખોરાક છે કે જેને પચવા માટે હંમેશા વાર લાગે છે એને તમારે એડજસ્ટ કરવો પડશે કે એ બને એટલો સુપાચ્ય લઈએ. આપણું જે કચ્છ વિસ્તાર છે એનું આબોહવા એવી છે કે આપણને કોઈપણ ખોરાક પચાવતા કમ્પેરેટિવલી વાર જ લાગે છે. એટલે આપણી ખાધા ખોરાકી સૌરાષ્ટ્રના લોકો પ્રમાણે આપણે નહીં ગોઠવી શકીએ, થોડોક એમાં ફેરફાર કરવો જ પડશે. આપણે કચ્છમાં એટલે જ છાશનું પ્રમાણ વધારે હોય છે, એનું કારણ છે કે છાશ જે છે એ પાચન વધારે છે. એટલે આ સામાજિક રીતે આપણે ઘણી બધી વસ્તુઓ પણ વિચારવી પડે કે જે આપણને આ બીમારીની તકેદારી રૂપે એનાથી બચાવે.
ડૉક્ટર સાહેબ, શરૂઆતમાં આપણે મળ્યા ત્યારે વાતચીત કરી કે હમણાં જે ટોયલેટ સીટ યુઝ કરે છે એ પણ એક કારણ હોઈ શકે.
મેડમ, આપ જે મેં એનાલ કેનાલના કેન્સરની ને રેક્ટમ કેન્સરની વાત કરી, તો અલ્ટિમેટલી આમ વિચારો તો દસથી પંદર વર્ષ પહેલાં it was the western cancer, એટલે કે આપણા ભારતીય ઉપખંડની અંદર આ કેન્સર જોવા નહોતું મળતું, વેસ્ટર્ન પાર્ટમાં વધારે જોવા મળતું હતું. ત્યાંની ખાધા ખોરાકી અને ખાસ કરીને વેસ્ટર્ન ટોયલેટનો ઉપયોગ. આજથી એક પેઢી પહેલાંના કોઈપણ વ્યક્તિને વેસ્ટર્ન ટોયલેટ શું એ જ ખબર નહોતી, એ સાદા દેશી પાયખાના વાપરતા હતા. એના કારણે જે એંગલ આંતરડાનો બનતો હતો અને જે સરળતાથી સ્ટૂલ પાસ થઈ જતું હતું એ વેસ્ટર્ન ટોયલેટમાં નથી થતું. એના માટે બહુ જ સામાન્ય ફેરફારની જરૂર છે. વેસ્ટર્ન ટોયલેટ હવે કોઈને એમ કહીએ કે ભાઈ તમે ઘરમાં વેસ્ટર્ન ટોયલેટ ના નખાવો તો એ અસંભવ છે, પણ when you are sitting on the toilet seat, તમે જ્યારે ટોયલેટ સીટ ઉપર બેસો છો ત્યારે તમારા પગ ત્યાં નીચે એક સ્ટૂલ રાખી અને એના ઉપર ઊંચા રાખવા, તો જેથી મેક્સિમમ એંગલ આંતરડાનો એવો ક્રિએટ થાય, એવો બને કે સ્ટૂલ જે છે આપણું મળ જે છે એ સરળતાથી પાસ થઈ શકે. એટલે આ બહુ મહત્ત્વનો મુદ્દો બેન તમે પૂછ્યો, કારણ કે ઘણા બધા કારણો જે છે પણ આ કારણ ઉપર બહુ જ ઓછા લોકો ફોકસ કરે છે. અને જેનો તમે કદાચ અઠવાડિયે એક વખત બહાર જમવા જશો, બે વખત જશો, પણ ટોયલેટ તો તમે રોજ જવાના છો. એટલે એ ઘણી વખત બહુ જ મોટું નુકસાન કરતું હોય છે, જે ઘણા બધા લોકો ધ્યાને નથી લેતા હોતા.
સર, આયુર્વેદમાં એક આખી જે આયુર્વેદ ક્ષાર સૂત્ર જે સારવાર છે તો એ શું છે, એના વિશે થોડો ખ્યાલ આપશો?
બે શબ્દોનો સમૂહ છે, ક્ષાર અને સૂત્ર. ક્ષાર એટલે આલ્કલાઇન. ઘણી બધી ઔષધિઓના પંચમૂળ જે છે એનું ક્ષાર બનાવવામાં આવે છે અને એને બાર્બલ લિનન ટ્વેન્ટી એક થ્રેડ આવે છે, એના ઉપર એનું કોટિંગ કરવામાં આવે છે અને એ કોટિંગ કરી અને એને એઝ અ સર્જિકલ ડિવાઇસ એને ઉપયોગ કરવામાં આવે છે. ફિસ્ચ્યુલાની અંદર જે અત્યારે ઘણી બધી ટ્રીટમેન્ટ અવેલેબલ છે માર્કેટમાં, પણ મેક્સિમમ જો કોઈ ટ્રીટમેન્ટ રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ કરતી હોય, જે આટલા વર્ષોથી સેમ વેથી રિઝલ્ટ આપે છે, તો એ ક્ષારસૂત્ર છે. ક્ષારસૂત્રથી ટ્રીટ કરેલા ભગંદરના પેશન્ટ નવ્વાણું ટકા રિકરન્સ નથી થતા. અને પાઇલ્સની અંદર પણ ઘણી જગ્યાએ એને વાપરવામાં આવતું હોય છે. આયુર્વેદની અંદર ક્ષારસૂત્ર વર્ષો પહેલાં વર્ણવેલું છે, જે અત્યારે પણ એ જ સ્થિતિમાં એ જ કક્ષાએ એટલું જ રિઝલ્ટ આપે છે.
ડૉક્ટર સાહેબ, તમે બહુ સરસ અને આપણે એમ કહીએ ને કે ઘણી બાબતો આપણે ખ્યાલ હોય કે આ વસ્તુ ખોટી થાય છે, પણ કઈ રીતે નુકસાનકારક છે, શું બાબત ધ્યાન રાખવી, રોજિંદી જીવનશૈલીમાં નાની નાની બાબતો જો ધ્યાનમાં રાખવામાં આવે તો બહુ મોટી બીમારીઓથી બચી શકાય છે. તો બહુ સુંદર માહિતી આપે આપી. આ શ્રોતા મિત્રોને આપના તરફથી કોઈ એવો સંદેશ કે અમુક બાબતો ધ્યાન રાખવી જોઈએ અને તેના આવનારા જીવન, સ્વસ્થ જીવન માટે જરૂરી હોય એવું કંઈ આપશો આપ?
જનરલી મળમાર્ગની બીમારીઓમાં જે સામાન્ય સામાજિક પ્રવાહ અત્યારે ચાલી રહ્યો છે કે ભાઈ એક શરમ રાખતા હોય છે લોકો, સંકોચ રાખતા હોય છે, બીક રાખતા હોય છે. તો મિત્રો, હું એટલું જ કહેવા માગીશ કે કોઈ પણ બીમારી જે છે એ સહન કરવાથી નહીં મટે. કોઈ જ ભગવાન આવીને ક્યારે તથાસ્તુ નથી કહેવાનો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચિન. તમારે તમારે તમારા શરીર માટે કર્મ કરવું જ પડશે, તમારે જવું જ પડશે. તમે જશો તો જ ડાયગ્નોસ થશે, તમે જશો તો જ ટ્રીટમેન્ટ થશે, તમે નિર્ણય લેશો તો જ મટશે. એટલે બીક એ એનું નિરાકરણ તો નથી જ. સામાજિક રીતે ઘણી બધી વસ્તુઓ એવી પ્રવર્તતી હોય છે કે આ બીમારીઓ જે છે એ ફરીથી થતી હોય છે, ફરીથી નથી થતી, ન થાય એવી કોઈ પરિસ્થિતિ છે જ નહીં, એટલે આપણે ટ્રીટમેન્ટ કરાવીએ કે ન કરાવીએ એનાથી કાંઈ જ ફરક નથી પડતો. પણ ખરેખર એ બહુ જ મિથ્યા વાત છે. છેલ્લા ચૌદ વર્ષમાં અમારી હોસ્પિટલમાં અમે સત્યાવીસ હજારથી વધારે ટ્રીટમેન્ટ પેશન્ટ્સની ટ્રીટમેન્ટ કરી ચૂક્યા છીએ અને ખૂબ જ સારા રિઝલ્ટ લોકોને આપેલા છે. આ સિવાય પણ ભુજમાં અને કચ્છમાં ઘણા જ ડૉક્ટર્સ આના ઉપર કામ કરે છે અને બહુ સારા રિઝલ્ટ આપે છે. માત્ર જરૂર છે તો લોકોએ પોતાના સ્વાસ્થ્ય માટે દરકાર લેવાની અને નિર્ણય લેવાની.
તો ડૉક્ટર સાહેબ, આપ આકાશવાણીના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી બહુ મહત્ત્વની જરૂરી બાબતો અમારી સાથે શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.